વડોદરા શહેરમાં નકલી પોલીસ બાદ હવે નકલી CBI અધિકારી ઝડપાયો છે. પોલીસ ભવનમાં CBI અધિકારીને પ્રેસની ખોટી ઓળખ આપી રોફ ઝાડનાર શખ્સને પોલીસે ઝડપીને સબક શીખડાવ્યો છે. નકલી અધિકારી બની વડોદરા પોલીસ ભવનમાં પહોંચેલા એક વ્યક્તિનું ભાંડું ફૂટતા ચકચાર મચી જવા પામી છે. વડોદરા પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને મળવા ગયેલા શખ્સે પોતે સીબીઆઈના અધિકારી હોવાની ઓળખ આપી. જોકે પોલીસ અધિકારીઓને તેની વર્તણૂક અને ઓળખ પર શંકા જતા તેમણે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી અને તપાસના અંતે વ્યક્તિની સચ્ચાઈ સામે આવી. CBI અધિકારી તરીકે ઓળખ આપનાર શખ્સનું નામ ઘનશ્યામ ભાણજી સંઘાણી છે, જે વ્યવસાય કડિયા કામ કરે છે અને પોલીસની ઝીણવટભરી તપાસમાં તેના બોગસ દસ્તાવેજો મળી આવ્યા હતા. પોલીસે આરોપી ઘનશ્યામ સંઘાણી પાસેથી દિલ્હી સીબીઆઈના નકલી ઓળખ કાર્ડ્સ ઉપરાંત પત્રકારત્વ બોગસ કાર્ડ્સ પણ જપ્ત કર્યા છે. તેની પાસેથી CBI press, CID trust, TNP news અને દિલ્હી ક્રાઇમ જેવી સંસ્થાઓના I cards મળી આવ્યા છે અને રાવપુરા પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હવે તે દિશામાં તપાસ શરૂ કરી છે કે આરોપીએ સરકારી અધિકારીની ખોટી ઓળખ આપીને ભૂતકાળમાં કોઈ ગુનો આચર્યો છે કે નહીં. સાથે જ દિલ્હીની જે સંસ્થાઓના નામે કાર્ડ્સ બનાવવામાં આવ્યા છે તેની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. એક કડિયા કામ કરતા વ્યક્તિને આ પ્રકારે નકલી ઓળખ શા માટે ધારણ કરી તે અંગે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
આરોપી સીબીઆઈના નામે શું હકીકત છે, કયા પ્રકારની કાર્યવાહી?
સીબીઆઈના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખાણ આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે CBI નામનું કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય, ધારો કે આણે લખ્યું છે CBI crime Bharat India, બરાબર, United News Circle Agency is giving, એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognise by this agency, બરાબર. પછી અહીંયા આવે છે ટીએનપી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો અને અલગ અલગ કચેરી જતા અમને ધ્યાને આવતા અમે ગુનો નોંધ્યો છે બીએનએસની કલમ 205 મુજબ, કે પોલીસ કર્મચારી કોઈ પણ સરકારી કર્મચારી હોય એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદ ઈરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો છે.
આ ક્યાં ગયો હતો અને કયા પ્રકારની જાણકારી?
એક અલગ અલગ કચેરીમાં જતો હતો. પોલીસ ભવન ખાતે, અમારા જે વડોદરા સિટી પોલીસની પોલીસ ભવન કચેરી ખાતે પણ ગયેલો, ત્યારબાદ અહીંયા પણ આવેલો, રાવપુરા પોલીસ સ્ટેશનના પણ ધ્યાને આવતા આ એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરેલી.
શું બદ ઈરાદો હતો?
હવે એ તો આઈડી કાર્ડનો અલગ અલગ ઉપયોગ કરતો હોય, એના આઈડી કાર્ડના આધારે પોતાની ખોટી ઓળખાણ આપી અને પછી એક્સેસ મેળવતો હોય. પછી એના ઈરાદામાં તો ઘણા બધા આગળ પોઈન્ટ્સ આવે, પણ અત્યારે હાલ એને આ જે ઉપયોગ કર્યો છે એ અમારા ધ્યાને આવ્યું છે.
શું નામ છે, શું વ્યવસાય કરે છે, ક્યાં રહે છે?
ઘનશ્યામભાઈ સંઘાણી નામ છે, મૂળ મોરબીના વતની છે. છેલ્લા રેકોર્ડમાં ધ્યાને આવતો છેલ્લા 10એક વર્ષથી વડોદરામાં પણ રહે છે અને વડોદરાની અલગ અલગ એજન્સીસમાં જાય છે અને આ આઈ કાર્ડનો ઉપયોગ કરે છે, પોતાની ઓળખ પ્રેસ વિભાગનો માણસ કહે છે, પણ આ સંસ્થાઓ દ્વારા એમને, આ ટ્રસ્ટ દ્વારા એમને આઈડી મળી હોય એવી રીતે પણ પોતાની ખોટી ઓળખ આપે છે અને ખોટી ઓળખ આપી અને સરકારી તંત્ર સાથે એના બદ ઇરાદાના જે પણ કામ હોય એ પૂરા કરવાના એને પ્રયત્નો કરેલા હોય એવું એનો એમો લાગે છે. અમારા ધ્યાને અત્યારે હાલ કોઈ આવેલ નથી બાબત. ખાલી અમારા ધ્યાને એટલું આવેલ છે કે એની પાસે આ I card હતા અને આઈ કાર્ડને ખરાઈ કરતા એ I card કોઈ એવી ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટમાં રજીસ્ટર થયેલું હોય એવું ધ્યાને નથી આવ્યું.
આ આઈ કાર્ડના માધ્યમથી કોઈ ગુનો આચર્યો હોય કે કંઈ કામ કર્યું હોય એવું કંઈ?
અત્યારે હાલ તો નથી આવેલું. તપાસ કરીશું, જો ધ્યાને આવશે તો we will also એમની પણ અમે ફરિયાદ લઈશું કે એનો કોઈ દુરુપયોગ કર્યો.
આજે I